હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. બસ જો બપોરનો સમય છે, કિચનમાં આવી ગઈ છું તો મને થયું ચાલો કંઈક નવીન નાસ્તો બનાવીએ. હમણાં સૂકો નાસ્તો ખતમ થઈ ગયો છે, તો ચાલો આજે કંઈક નવીન નાસ્તો બનાવીએ. તો સૌથી પહેલાં તો હું પાણી પી લઉં છું અને વિચારું છું કે શું બનાવીએ, શું બનાવી શકાય એમ. અત્યારે શું બધાને ભાવશે? એક તો વરસાદી વાતાવરણ પણ છે અને એકદમ સરસ સરસ જે પાલક પણ આવી છે એમ, તો એમાંથી જ કંઈક નાસ્તો બનાવીએ. અત્યારે બધાને પાલક ચકરી બહુ ભાવે એમ, અમારા ઘરમાં તો બધાને ભાવે જ છે. તો આજે એકદમ સરસ એવી ટેસ્ટી એવી હરિયાળી ચકરી આપણે બનાવવાના છીએ. ચકરી અમારા ઘરમાં બધાને ભાવે, બધી ફ્લેવરની ભાવે, મસાલા છે કે સાદી ચોખાના લોટની બનાવીએ કે પછી આ પાલક ચકરી. તો એના માટે મેં સૌથી પહેલાં ઘઉંનો લોટ લઈ લીધેલો છે. એક વાટકી ઘઉંનો લોટ લઈ લેવાનો છે. પાલક ચકરી બનાવવી બહુ સહેલી છે, એકદમ સરળ માપ છે અને એકદમ એક ખાલી પેસ્ટ બનાવી લો અને એનાથી જ લોટ બાંધી લો એટલે એકદમ સરસ ચકરી બનીને તૈયાર થઈ જશે. નથી લોટ બાફવાની ઝંઝટ, ઘણા બાફીને બનાવે પણ એ કંઈ કે નહીં કંઈ એમ. અને લગભગ મોટા ભાગે બધા લોકો છે ને પાલક ચકરી મેંદાના લોટની બનાવતા હોય, પરંતુ હું તો અહીંયા ઘઉંના લોટની અથવા તો કે મિક્સ લોટની જ બનાવવાની છું. તો સૌથી પહેલાં મિક્સર જારમાં પાલક લઈ લીધેલી છે. એક મોટું વાટકા જેટલી પાલક લેવાની છે, ધાણા ભાજી લેવાની છે અને તમે જેટલું તીખાસ ખાઈ શકતા હોય એ પ્રમાણે લીલા મરચાં લઈ લેવાના છે. અને ટેસ્ટ માટે એકદમ સરસ બજાર જેવો ટેસ્ટ આવે ને એવા માટે અહીંયા મેં લસણ લઈ લીધેલું છે. 3-4 કળી લસણ લઈ લેવાનું છે. સ્વાદ અનુસાર નમક લઈ લેવાનું અને જીરું લઈ લેવાનું છે. અને થોડીક એમ અડધી ચમચીની અડધી ચમચી તમારે હિંગ લેવાની છે, બહુ સરસ ટેસ્ટ આવશે. અને થોડુંક પાણી ઉમેરી અને પીસી લેવાનું છે. પાણી ઠંડુ ઉમેરજો, પેસ્ટ એવી ને એવી ગ્રીન રહેશે એટલા માટે તમારે પાણીને ઠંડુ ઉમેરવાનું છે. જોઈ શકો એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. જો તમારે પેસ્ટ એકદમ આવી સ્મૂથ ન બને ને તો તમારે શું કરવાનું છે કે પેસ્ટને ચાળી લેવાની છે. જો એમાં કચરો રહી જશે ને તો ચકરીમાં આવશે ને તો નહીં સારું લાગે, એટલા માટે ચારી લેજો. હવે અહીંયા મેં 2 વાટકી ઘઉંનો લોટ લઈ લીધેલો છે અને 1 વાટકી ચણાનો લોટ લઈ લીધેલો છે અને 1 વાટકી હેલ્ધી અને ટેસ્ટી રાગીનો લોટ લઈ લીધેલો છે. એટલે રાગીનો લોટ ઉમેરશો ને બહુ સરસ લાગશે, ટેસ્ટી એવી બનીને તૈયાર થશે. અને ખબર છે કે આપણે બાફીને નથી કરતા તો એમાં મલાઈ ઉમેરી દેવાની છે 1 વાટકી, એટલે કે 4 વાટકીએ 1 વાટકી મલાઈ ઉમેરવાની. અને હવે આપણે તલ ઉમેરી દઈશું સ્વાદ માટે અને પાચન માટે એકદમ સરસ રહે. અને પાલકની સાથે ચણાના લોટની સાથે અજમાનો ટેસ્ટ બહુ સરસ લાગે, એટલે મેં અહીંયા થોડાક ચપટી અજમા પણ ઉમેરી દીધા.
અને હવે આપણે બધી પેસ્ટ ઉમેરી દેવાની છે. પહેલાં તમારે શું કરવાનું છે કે લોટ બાંધતી વખતે ધ્યાન રાખવાનું છે કે પેસ્ટ, આ હું કોઈ ચપટી વગાડીને લોટ બાંધી લઈએ ને, ના એવું નથી, મહેનત કરવી પડે, ચપટી વાગીને લોટ નથી બંધાતો. તો જોઈ શકો એકદમ સરસ સ્મૂથ એવો લોટ બાંધી લીધેલો છે. પહેલાં એમને મિક્સ કરવાનું છે. જરૂર લાગે તો તમારે જગમાં જ પાણી નાખી અને મિક્સ કરી લેવાનું છે. તમે ઈચ્છો તો અહીંયા ગ્રીન કલર ઉમેરી શકો છો. મેં અહીંયા કલર જરા પણ નથી ઉમેરેલો, નેચરલ કલર જ રાખજો. જો તમે કલર ઉમેરશો ને તો એકદમ સરસ સરસ ગ્રીન લાગશે, તળિયા પછી પણ ગ્રીન લાગશે, પરંતુ એ અનહેલ્ધી થઈ જાય એટલે હું કલર ઓછો જ ઉપયોગમાં લઉં છું. તો અહીંયા તમે ઈચ્છો તો ઉમેરી શકો એમ. અને અહીંયા સંચામાં ચકરીની જાળી આવે ને એ જાળી લઈ લેવાની છે. મારે આ રીતે નીચેથી પણ ખુલે છે, તો એ સંચો લઈ લીધેલો છે અને સંચામાં આ રીતે આપણે જેટલો લોટ આવી શકે એ લોટ ભરી દેવાનો છે. લોટને મીડિયમ જ રાખજો, જો બહુ સ્મૂથ હશે ને તો ચકરી કાચી રહી જશે અને બહુ કડક લોટ હશે ને તો ચકરી સરખી રીતે પડશે નહીં, એટલે કે સારી રીતે નહીં પડે, આમ તૂટતી જશે. તો એવી ન થાય ને એટલા માટે તમારે મીડિયમ સોફ્ટ લોટ બાંધી અને તૈયાર કરવાનો છે. જોઈ શકો આ રીતે સહેલાઈથી તમારી ચકરી પડી જવી જોઈએ, તમારે બહુ બધી મહેનત કરવાની નથી. આ રીતે આમ રાઉન્ડ રાઉન્ડ ફેરવતા જશો ને એટલે એકદમ સરસ ચકરી પડી જશે. અને મેં અહીંયા થાળી આવી રીતે ઊંધી કરી અને લઈ લીધેલી છે ને એના પર જ બધી ચકરી પાડું છું. તમે છાપા ઉપર પણ કરી શકો અથવા તો કે તમારી પાસે ચોપિંગ બોર્ડ હોય તો એના ઉપર પણ તમે પાડી શકો. તમને જે રીતે ફાવે ને એ રીતે કરી શકો. અને મેં અહીંયા ચકરીની સાઇઝ થોડીક મોટી રાખી છે, કારણ કે હવે આ ચકરી બાળકોને નથી આપવાની, નહીંતર જો બાળકોને આપવાની હોય ને તો નાની નાની ચકરી બનાવો કે બાળકો આરામથી એક એક ખાઈ શકે એમ. આ તો હવે આપણે મોટા માટે છે એટલે મેં મોટી સાઇઝ રાખેલી છે. તમને ગમે તો તમે નાની સાઇઝની ચકરી પણ બનાવી શકો, તમને જે રીતે ગમે ને એવી રીતે તમે બનાવી શકો. મને તો ઘણી વખત ગમે બાળકો માટે તો હું અલગ અલગ શેપમાં પણ બનાવતી હોઉં ને ઘણી વખત ટાઈમ ન હોય ને તો સીધે સીધી તેલમાં પણ પાડી લેતી હોઉં છું. એટલે કે આ રીતે રાઉન્ડ રાઉન્ડ કરી અને ગોઠવતી નથી, સીધે સીધો સંચો લઈ અને તેલમાં તળી લેવાની, એવી રીતે પણ તમે બનાવી શકો. પરંતુ અત્યારે ટાઈમ પણ છે અને બાળકો પણ નથી અત્યારે મારે ત્યાં, તો પછી મેં આ રીતે એકદમ સરસ મોટી મોટી ચકરી પાડેલી છે. તમને નાની ગમે તો તમે આરામથી નાની પાડીને તૈયાર કરી શકો. જો આપણી આ વાતો વાતોમાં ચકરી પણ પડી ગઈ છે, તૈયાર થઈ ગઈ છે. તો હવે એને એકદમ સરસ તળી લેવાની છે. એટલે કે તમારે અહીંયા ઉતાવળ નથી કરવાની અને બધી એકી સાથે ચકરી નહીં પાડી લેતા, કારણ કે પછી એ ડ્રાય થઈ જશે ને તો તૂટવા લાગશે. એટલે જો આ રીતે એક બેન્ચ કરી અને બીજી બેન્ચ જ્યાં સુધી તળાય ને ત્યાં સુધીમાં તમારે પાછી બીજી બેન્ચ તૈયાર કરી લેવાની. હવે આપણું તેલ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે, ગરમ થઈ ગયું છે, તો આપણે ચકરીને તળી લઈશું. આ રીતે તવીથાની મદદથી હું બધી ચકરી ઉમેરી દઈશ. જોઈ શકો છો કે એકદમ સરસ રીતે, અને શેકવામાં ઉતાવળ નહીં કરતા, એને ધીમા ગેસે એકદમ સરસ શેકાવા દેજો. ધીમા એટલે કે મીડિયમ ગેસ ઉપર એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન જેવી થવા દેજો. કંઈ વાંધો નહીં, એકદમ ગ્રીન નહીં દેખાય, કેમ કે આપણે કલર નથી નાખેલો, પણ પરંતુ ટેસ્ટ એકદમ સરસ આવશે. એટલે તમે આ રીતે કરી શકો એમ. તવીથો હવે બસ જો આપણે પછી સુપર મોડમાં આવી જઈએ ને એટલે હાથેથી જ બધું ફટાફટ કરવા માંડીએ, કારણ કે <laughs> એટલો ટાઈમ ન હોય, પછી મારે તરત જ ક્લાસે જવાનું હોય, એટલે મારે આ રીતે ફટાફટ પછી હું કરવા લાગતી હોઉં છું. જો અત્યારે આવી રીતે બધી ચકરીને તળી લેવાની છે અને સાથે સાથે બીજી ચકરીની બેન્ચ પણ હું પાડતી જઈશ. ક્યારેય પણ હું બધી ચકરી એકી સાથે બનાવીને નથી રાખી દેતી, કારણ કે જો એ સુકાઈ જશે ને તો પછી નહીં સારી રહે અને તૂટતી જશે. પછી તમે કહેશો કે પૂજાએ તો કીધું નહીં. તો આ રીતે તમારે હરિયાળી ચકરી એકદમ સરસ તળી અને તૈયાર કરી લેવાની છે. હા, હરિયાળી ચકરી, મારો છોકરો અને હરિયાળી ચકરી કહે છે તો બહુ સરસ લાગે એમ, કેટલી સરસ લાગે અને ટેસ્ટમાં બજારને તો 100% ટક્કર આપશે એમ. તમે ભૂલી જ જશો બજારનો ટેસ્ટ, એટલી સરસ બનીને તૈયાર થશે. એક વખત જરૂરથી ટ્રાય કરજો, અમારા ઘરમાં બધાને ખૂબ જ ભાવી છે. રેસીપી તમને કેવી લાગી એ તમે કમેન્ટ કરીને કહેજો. મારી મહેનત જરા પણ ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા વિડીયો માટે ફરીથી મળીશું. Thank you for watching. Bye bye.